આજરોજ SDH Satlasana ખાતે સ્વસ્થ નારી સશક્ત ભારત પરિવાર અભિયાન તારીખ 17 થી 2 ઓક્ટોબર 2025 અંતર્ગત નિઃશુલ્ક Megha Medical Camp Taluka Health Office Satlasana તથા SDH સતલાસણાના સહયોગથી યોજવામાં આવેલ, જેમાં Vadnagar GEMERS માંથી પધારેલ વિવિધ વિભાગના ડોક્ટર તથા SDH નો સ્ટાફગણ, તાલુકા હેલ્થ ઓફિસ સ્ટાફ ગણ અને RBSK team અને તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્ર ચૌહાણ, સતલાસણા ગ્રામ પંચાયત રમેશભાઈ પટેલ તથા SDH અધિક્ષક શ્રી તાલુકા સુપરવાઇઝર મહેશભાઈ પટેલ વગેરે હાજર રહીને કેમ્પને સફળ બનાવવા પ્રયત્ન કર્યો હતો.
Doctor Bharatkumar V Chaudhary, in-charge superintendent, SDH Satlasana. સ્વસ્થ નારી સશક્ત પરિવાર યોજના પરિવાર અંતર્ગત માનનીય નરેન્દ્ર મોદી સાહેબના બર્થડે નિમિત્તે આજ રોજ SDH સતલાસણામાં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં GMERS Vadnagar તરફથી 11 તજજ્ઞો ટોટલ અહીંયા હાજર રહેલ અને સંપૂર્ણ સેવા સતલાસણા ના આજુબાજુના વિસ્તારના તમામ લોકોને મળેલ છે. જુદા જુદા તજજ્ઞો જેવા કે મેડિસિનના doctor, surgeon doctor, gynaec doctor, paediatric doctor, સ્કિનના doctor, orthopaedic doctor, દાંતના doctor, તમામ ડૉક્ટરો અહીંયા હાજર રહેલ છે અને સારી એવું આયોજન કરેલ. તેમાં તાલુકા આરોગ્ય અધિકારી શ્રીનો તાલુકા હેલ્થ પરિવાર તમામ હાજર રહેલ, ફિલ્ડના તમામ આરોગ્ય કર્મચારી હાજર રહેલ અને બીજા ભાજપના અહીંયા કાર્યકરો પણ હાજર રહે અને સૌએ સાથ આપેલ અને સારું એવું કેમ્પનું આયોજન અહીંયા કરવામાં આવેલું અને લોકો પણ આ કેમ્પથી બહુ ખુશ રહેલ અને બધાએ સેવાઓનો લાભ લીધેલ.
સાહેબ, કેટલા બાળકોને કુપોષણ કીટ આપવામાં આવી?
અત્યારે અહીંયા કુપોષણ કીટ આપણે 31 બાળકોને હાલ આપેલ છે અને બીજા પણ લિસ્ટમાં સામેલ છે. જેમ જેમ આવતા જશે તેમ એમને આપવામાં આવશે. ટોટલ 51 કીટનું આયોજન કરેલ છે.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS Satlasana.